એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા મેદાને આવી છે. ત્યારે GTPL દ્વારા Rajkot લોકસભા બેઠકની જનતાનો મૂડ જાણવાનો પ્રયત્ન કરાયો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટની જનતા.
તો પહેલાં ઉમેદવાર એ લોકો વચ્ચે રહેનારા હોવો જોઈએ, પ્રમાણિક હોવા જોઈએ અને લોકોના પ્રશ્નોને વાચા, લોકોના પ્રશ્નોને અવાજ ઉઠાવે અને કોઈપણ પ્રશ્ન નાના મોટો હોય અને વિસ્તારના વિકાસ માટેનું સારામાં સારું કાર્ય કરે એવો લોકપ્રતિનિધિ હોવો જોઈએ. લોકલ લેવલે ખાસ કરીને સરકારી કચેરીઓમાં જે છે એ નાના માણસોના કોઈ કામ થતા નથી. મોટાભાગે મહેસૂલ હોય કે પછી મામલતદારનું કંઈ કામ હોય કે નાનું મોટું કામકાજ છે, અને ભ્રષ્ટાચાર ખૂબ જ છે, જરૂર છે, મોટા પાયે ભ્રષ્ટાચાર છે. મોદી સાહેબની વાત સાચી છે કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ, પણ ભ્રષ્ટાચારનો કોઈ અંકુશ આવ્યો નથી એવું લાગતું નથી. કોંગ્રેસમાં હતો, ભાજપમાં છે ને હજુ છે જ તે. લોકોની વચ્ચે રહીને કામ કરે અને નાના મોટા પ્રશ્ન સાંભળે અને તાત્કાલિક એનું નિરાકરણ કરે. એની ઓફિસ કાર્યાલય ચાલુ રહેવો જોઈએ. ચૂંટાયા પછી મળતા જ નથી. એટલે આ પરિસ્થિતિ છે જે લોકોને. એટલે લોકપ્રતિનિધિ તરીકે ખરેખર લોકો સાથે રહી અને લોકો વચ્ચે રહી અને કામ કરે એવા હોવો જોઈએ અને પ્રમાણિક હોવો જોઈએ અને બધાનો ટૂંકમાં કોઈ કોમ્યુનિટીનો ના હોવો જોઈએ, એ જે તે વિસ્તારના હોવો જોઈએ. અને ખાસ કરીને પછી સામે ઉમેદવારે કોંગ્રેસને મત આપ્યા હોય કે ભાજપના, પછી જે ચૂંટાયેલો હોય તો એક પક્ષનો ના હોવો જોઈએ, પછી આખા વિસ્તારનો એ પ્રતિનિધિ હોવો જોઈએ અને એના વિસ્તારના કામ માટે, વિસ્તારના વિકાસ માટે કાર્ય કરવો જોઈએ. ખાસ કરીને રાજકોટની અંદર તો એમ્સને આ બધું આવ્યું છે, પણ તેમ છતાં ટ્રાફિક સમસ્યા, નાના મોટા જે આ ભ્રષ્ટાચાર સરકારી કચેરીઓમાં જે થાય છે મોટા પાયે ઉપર લેવલે જે કહે છે કચેરીઓમાં નાના માણસોના કામ નથી થતા, એ મોટી વાત છે. બીજું કે રાજકોટનો એક વિસ્તારનો વિકાસ થાય એના માટેને પાર્લામેન્ટની અંદર એક સારી રીતે પોતાના પ્રશ્નો ઉઠાવે અને લોકશાહીને જીવંત રાખે એવો એક આશય છે અને લોકોના પ્રશ્નોને સાંભળે.
ઉમેદવારો એજ્યુકેટેડ હોય કે જે સમાજનો વિકાસ કરી શકે, સમાજને કંઈક આપી શકે, કે સમાજ એની પાસેથી કોઈ આશા લઈને ગયું હોય તો એ આશા એની પૂરી કરી શકે, એના કામો કરી શકે અને સમાજના જે કાંઈ પ્રશ્નો છે એની ઉપર સુધી રજૂઆત કરી શકે એવોના ઉમેદવાર આપણે જરૂરી હોય. સમસ્યાઓમાં પાણીને લગતી સમસ્યાઓ હોય છે, રોડ રસ્તાને લગતી સમસ્યાઓ હોય છે, બીજા સમાજના ઘણા એવા નાના મોટા કામો હોય છે જેની સમસ્યાઓ હર હંમેશા ઊભી જ હોય છે. પણ આ બધી સમસ્યાઓને ધીમે ધીમે દૂર કરે એવા કોઈ ઉમેદવારો હોય તો એ સમાજ માટે સારું રહે. નવા જે ઉમેદવાર ચૂંટાઈને આવે અને એ આપણા જે વિસ્તારમાં જે કાંઈ કામો બાકી રહી ગયા હોય કે જે કાંઈ કામો અધૂરા હોય એને પૂરા કરે અને નવા નવા પ્રશ્નો જે કાંઈ હોય એનું સોલ્યુશન લઈ આવી દે એવા ઉમેદવારની આપણે જરૂર છે.
જૂનાગઢ લોકસભા ઉમેદવારોના ફોર્મની ચકાસણી પૂર્ણ થઈ. કુલ ચોવીસ ફોર્મ ભરાયા હતા, જેમાંથી બાવીસ ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસના બે ડમી ફોર્મ.